પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને ઓગણચાળીસમો દિવસ, સત્તાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુના વચનોમાંથી શીખીએ, કોઈકના જીવનમાંથી શીખીએ. પ્રભુના વચનની અસર બે રીતે થાય. પ્રભુનું જીવંત વચન જે આપણને આપણી માતૃભાષામાં આપવામાં આવ્યું છે અને એ વચન પ્રભુની દ્રષ્ટિમાં એની અસર થાય છે અને બીજી બાબત શૈતાનની દ્રષ્ટિમાં પણ અસર થાય છે. બે રીતે અસર થાય, વ્યક્તિ કઈ રીતે સ્વીકારે છે. એક બાપ અને તેના બે દીકરા, અને આ બાપ છે એ વ્યસન કરતો હતો અને ઘરમાં આવીને પોતાની પત્નીને એ મારઝૂડ કરતો હતો, ગમે તેવા શબ્દો બોલતો હતો, બાળકોની સાથે સારો વ્યવહાર ના કરે, આજુબાજુના પાડોશીઓની સાથે સારો વ્યવહાર ના કરે અને જેના કારણે ઘરમાં ઘણી બધી તકલીફ પડે. ઘરમાં નાણાકીયની તકલીફ હોય, કોઈ એમના ઘરે સંબંધ રાખે નહીં અને એવી પરિસ્થિતિમાંથી પસાર થયો. હવે આ બંને છોકરાઓ મોટા થયા અને મોટા થયા પછી મોટા દીકરાએ વ્યસન કરવાની શરૂઆત કરી અને એ પણ વ્યસન પર ચડી ગયો, જેના કારણે ઘરમાં હવે વધારે તકલીફ પડવા લાગી. એક વ્યક્તિએ એમને પ્રશ્ન કર્યો મોટા દીકરાને કે તે શા માટે ભાઈ વ્યસન શરૂ કર્યું? અને મોટા દીકરાએ જે જવાબ આપ્યો કે મારા ઘરમાં વડીલ મારા પિતાશ્રી, એમણે આખી જિંદગી વ્યસન કર્યું, એટલે મને થયું કે એમના દીકરા તરીકે મારે પણ આ વ્યસન કરવું જોઈએ અને એટલા માટે મેં વ્યસન કર્યું.
જ્યારે નાનો દીકરો, એણે વ્યસન કર્યું નથી, એ વ્યસનમાં પડ્યો નથી. અને એ જ વડીલે મોટા આગેવાને પ્રશ્ન કર્યો નાના દીકરાને કે તારો બાપ તો વ્યસન કરતો હતો, તો તે કેમ ના વ્યસન કર્યું? તું કેમ વ્યસનમાં ના આવ્યો? ત્યારે નાના દીકરાએ જવાબ આપ્યો કે મારા પપ્પા વ્યસન કરીને ઘરમાં તોફાન કરતા હતા, અમારી સાથે ઝઘડતા હતા, મારા મમ્મીની સાથે ઝઘડતા હતા, પાડોશીઓની સાથે ઝઘડતા હતા અને ઘરમાં અશાંતિ હતી. આ મેં જોયું, અનુભવ્યું અને માટે મને થયું કે હું જો આવું વ્યસન કરીશ તો મારા કુટુંબમાં પણ આવું થશે અને માટે મેં વ્યસન નહીં કરવાનું મુનસીબ માન્યું. હવે વ્યસન કરવા માગતોય નથી અને કરીશ પણ નહીં. મારા બાપની પરિસ્થિતિ મેં જોઈ છે. બે વ્યક્તિ, એક વ્યક્તિ નકારાત્મક વલણ અપનાવે છે અને એક વ્યક્તિ, એક દીકરો એ નકારાત્મક બાબતને હકારાત્મકમાં જોવે છે અને પ્રભુનું વચન એ જ બાબત કહે છે. પ્રેરિતોના કૃત્ય ત્રીજો અધ્યાય ને સાડત્રીસમી કલમ, જ્યાં પિત્તરે પચાસમાના દિવસે ભાષણ આપ્યું, પહેલું ભાષણ, અને ત્યાં કહે છે સાંભળનારાના મન વિંધાઈ ગયા, એ વચનથી વિંધાઈ ગયા અને હકારાત્મક પ્રશ્ન પૂછ્યો કે અમે શું કરીએ? ત્યારે પિત્તરે કહ્યું કે તમે પસ્તાવો કરો અને બાપ્તિસ્મા લો. હવે એ જ પ્રેરિતોના કૃત્ય સાતમો અધ્યાય અને ચોપનમી કલમમાં જ્યારે સ્તેફને સંદેશો આપ્યો ત્યારે ત્યાં લખવામાં આવ્યું છે કે સાંભળનારના મન વિંધાઈ ગયા અને તેમણે નકારાત્મક લીધું અને સ્તેફનને પથ્થરે મારી નાખ્યો. પ્રભુનું વચન છે, આપણી પાસે આવે છે તો પ્રભુની દ્રષ્ટિમાં સ્વીકારીએ. શૈતાન એનો અવળો અર્થ કરવા માગે છે તો એ શૈતાનના અર્થને નહીં પણ પ્રભુના અર્થને. અને આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ, દોરવણીને સહાય આપણી સાથે રાખે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમારું વચન તમારી દ્રષ્ટિમાં જે રીતે છે એ રીતે સમજવામાં, અમલ કરવામાં પ્રભુ અમારી સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં આમેન.